તો મહાદેવ ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરીએ છીએ અને સવારમાં અત્યારનું કંઈક વાતાવરણ. અત્યારે તો ખાલી વ્લોગની શરૂઆત જ કરવાની છે, કરવાની હોય છે કાયમ માટે. પછી આગળ કન્ટેન્ટ શું મળે એવું કંઈક નામી મળે એટલે નાખતું જવાનું. બાકી અત્યારે શરૂઆત જ કરી દેવાની ખાલી. તો ચાલો આગળ કન્ટિન્યુ કરીએ, કંઈક નવું નવું કન્ટેન્ટ વળી જ મળશે તો નાખી દેશું. બાકી ત્યાં સવારનો નજારો આવો બધો છે કંઈક. ત્યારબાદ અમે નીકળી ગયા પાટીએ, કારણ કે દીવુને જવાનું હતું રાજકોટ, અને દીવું એવું લાગતું હતું એને વ્લોગમાં હતા હોય એવું. તો મેં એને કીધું કે હતા. દીવ જઈ રહી છે જો, અને બસ પણ આવી ગઈ છે. તો હાલો ફ્રેન્ડ્સ, હીરાવાનો ટાઈમ થઈ ગયો, હીરાવી લઈ બીજું ઘી ને ગોળ. મારા બેઠા.
હું તો દેખાવ છું હું આમ
હાલો ઘીનગર ખાવા હોય તો આવી જાઓ સવારના પોરમાં ઘીનગર ડેઈલી માટે. જોઈ લે ફ્રેન્ડ્સ, ચકલીઓનો હાવ માળો લાગી ગયો છે ને, જોઈ લે કેટલી બેઠી છે. એટલે અહીંયા છે, પછી આટલી વાર આંકડામાં બેઠી છે અહીંયા, અને બાકી બધી જે અહીંયા બીલીમાં બેઠી છે અહીં માથે જોઈ શકો છો. જો આ રહ્યો, હજી તો અડધી વાં બેઠી છે, ચારી વાં ઓલો કે ને કે મેળો લાગી ગયો છે મેળો. ત્યારબાદ અમે કાકાને દવા લેવા જવી હતી તો ગયા હતા બહાર, અને ત્યારે આવતી વખતે જો આ ઓલા જે ઉર્જાના થાંભલા પડ્યા હોય છે પવનચક્કી, એના કટિંગ બધાના પડ્યા હતા, અને ઉર્જાનો થાંભલો પણ ખૂદતો હતો એક આવા જો તમે જોઈ શકો છો. અત્યારે અત્યારે પાંચ વાગ્યા છે અને આ બધા ડોહીમાં બધા બેઠા અહીંયા જોઈ લ્યો.
માય નહીં એ તો હા નું તો પૂરું હવે. હા ઓજરા કેવા થઈ ગયા.
હા હા, વજરા વધુ
હું વડીમાં આવો કહેતા હતા, શું કહે, શું કહેતા હતા?
હા,
જોઈ લ્યો, ત્રણેય
કીના તને ના
બધાને ફોટા
ત્રણેય બેઠા ચારે.
ત્રણે ના પાડ્યા ભાઈ.
મારો આવી ગયો.
એરિયા તમે આગળ
તમારે આવી ગયું
મારો રે
હા, જોઈ લે.
જોઈ લ્યો.
કિને આ ઠોઠિયું ફોટા તું દેખાડે.
રંભીવાડી માનો તાર માનો.
કેવું તમારે કઈ
વાતો કરો, કીમડા ગયા તા કઈ
ક્યાં ગયા હતા?
કોણ છે કોણ?
કેમાં ગયા? વાતો કામ કરે?
ક્યાં ગયા હતા?
વાતો કરો એને પૂછો એને કે કીમડા ગયા તા.
કેમના ગયા?
દુકા હવા ભાણવાની પાર્ટી, મેરો કાકાને દવા લેવી હતી ને.
ભણવાનું પાટે.
જોઈ લ્યો ફ્રેન્ડ્સ,
હિમણું હિમણું જઈને વાતો કરો, મારા આમ જઈને ના કરો.
આજે અમારા છોકરાને શરદી થઈ. હા, શરદી થઈ અમારા છોકરાને આજે.
તમારા છોકરાને શરદી થઈ હતી, દવા આવી ગઈ હવે.
હા, કાલ મને ટાટ કાલ ટાટ પડતી છે, મને કે ગોરી લઈ આવું.
વરસાદ જાજો થઈ ગયો હતો મારા છોકરાને.
એ કે હું ગોરીને મૂક ના તરીકે મારે તો નથી કે
ઈ કે પંખા વગાડી વગાડી કે તાવ આવી ગયો છે.
ચાલી આ બે એ ઓય ઉડી ગયા.
ઢોલકા વગાડીને થોડો તાવ આવી.
હું કઈ તો આ શરદી થઈ.
સાલ ઓઢી ને
એ હમણાં પ્રસાદ ખાતા હોય ને
વરસાદ ને ન કરે હમણાં થોડોક હવામાન.
અને થોડુંક હવામાન
વરસાદ હમણાં વધારે થઈ જાય, ગરમીમાં વધે એટલે
હવારે હું કહેતી
હવામાન ઠંડુ
પાછળ.
હતી કે તું રાજુ બે લેવો કહું તા કે અમારે મફતણી જવું છે
છે, બધું થાય ભેરું.
અમે તો
કે
કોણ કે
કાલે પ્રસાદ લઈને આવીએ.
ભાઈ કાકો કે
હું તો એક દી લીધો નથી ને આવ્યું નથી.
ગયા તા માગણી, હું બાયણે નીકળ્યો હતી કે ભાણવાની જાઉં તો એ કે આવું,
હા
હાલો લઈ ગયા ગરબા
હાલો
ભણવાની હા.
ક્યાંથી મેલવા જતા હતા
આવો મેં જો.
આજ
એ કે મને ભાણવારી મહિના નહીં મેળ આવે
આજ?
હમ
તો હાલો કઈ કર્યું નથી મેં
શરદીમાં.
મેલવો હોય તો કરે. હું કઈ પ્રસાદી
ગરબાનો આજ હોય તો આજે પૂરું ને બધું.
આજ પૂરું.
આજ છેલ્લો દીવો હોય ને,
તો.
આજ પૂરો
તા છે ને બે કેરા લઈ આવો, છોકરીઓને દઈ તો અહીંયા
તો હા,
આજ નવ નવ થયા કે દહ થઈ ગયા ને?
ધરીને ખાઈ જા.
આજ દસ દી થઈ ગયા, દસ
આજ દસ દી થઈ ગયા.
બીજો ચોખા
છે જો.
દશેરા હે ને આજ
હા આજ હવે તમારે હવે સંદા ઓલા ભાઈ
ચોખા બોખા કોઈ ખાય નહીં.
મારે કઈ નથી મેલવું.
ગરબા મૂકી આવીએ.
આઈને રોગો પ્રસાદ ધરીને દીવો બોલ.
વાહ
આજ મૂક્યા છે ને માતાજીને.
મારશે ને હવે બેસ્યા વર્ષ થયા
હાલો ફાઇન, આજ માતાજીનો
આજ હવે મૂકી આવે ને, આજ દસ દી
હા, તો મેલવું.
ગરબો મૂકવા જાહે એમ કે વડીમાં.
થઈ ગયા.
મારે પરવાનું છે કે હજી અવાજ નથી
દસ નોરતા હતા ને અહીં પાસે
ના પરવાય તા મામા પાછા થયા તા તે મિલો નતા એમને પડ્યા તા.
હમ
હવે અવારનું કોક મૂકી આવી ને પરવા બીજો લે.
લેવું. હા,
જઈ લઈએ બધા ડાયરો કેવો બેઠો.
હવે હોઈ ગયો. મેં કે ઢોલકા વગાડી વગાડીને કે આજ આ બધું પકડાઈ ગયું કે આમાં હાથ પગમાં જીવ નથી, આ વાહ દુખે.
અને આવો કંઈક નજારો હોય મિત્રો મેળી ઉપરનો.
આને થઈ હતી જ એક દી, આને થઈ હતી. બીજા આજ પછી આ એટલે ગયો તો ઘણી દુકાને પણ તઈ ઓહા નહીં.
કિને થઈ હતી ઓય આ. અને આ બાજુ જોઈ લ્યો વાતાવરણ,
હા, એ તો હવારે
ત્યાં હવાથી તો નામી કે થઈ ગયું.
હવારે
આવું કંઈક છે ફ્રેન્ડ્સ. હા, આજ તો બીજું કંઈ જાજુ નથી ઉતાર્યું. એક ભાણવાની પાટીયા ધારા ગયા હતા એનું ઉતાર્યું હતું, અને અત્યારે થોડુંક ઉતારી લો. અને સાંજે હજી ગરબીમાં જશું તો એ પણ ઉતારી નાખશું. અને દીવ તો આજે રાજકોટ ધારી ગઈ હતી, તો હવે એને થોડુંક કામ હતું એટલે હવે કદાચ આવી આવી જશે કાલ, આજ કે કાલ, કાલ આવશે. અને અમારે ઘરની ઓલી બાજુ જો દેખાય, આમાં તો નહીં દેખાય, નહીં દેખાય અહીંયા. હા, હવે દેખાણો ઉર્જાનો થાંભલો છે, બધી વાવ છે જો કે તો એક એ બાજુ છે, પછી આ બાજુ દેખાય છે ઉપર. તો આવું કંઈક છે અત્યારનું પોઝિશન.
ગરમી તડકો પડે.
અને આ ભેંસ જોઈ લ્યો ચરે છે. તો હાલો આજનો વ્લોગ તો હજી એન્ડ નથી કરવો અત્યારે, તાકડી કંઈક લઈ લેશું વળી હશે તો, નક પછી એન્ડ કરી નાખશું સાંજના.
તો ફ્રેન્ડ્સ, આજના વ્લોગમાં બસ એટલું જ હતું. આજે માતાજીનો ગરબો પણ મૂકી આવ્યો છે અમારા ગામમાં. અને તો ચાલો આજનો વ્લોગને અહીંયા આપણે પૂરો કરીએ અને મળીએ એક નવા વ્લોગ સાથે. આજ જે હતું એ નાખી દીધું. અને અમુક ગામમાં હા હજી કાલનો દિવસ પણ છે, કારણ કે અમુક જગ્યાએ દસ નોરતા અને એવી રીત છે ટૂંકમાં. વચમાં ત્રી ત્રીજ બે હતી એવું કંઈક છે, એટલે અમુક જગ્યાએ આજ અમારે તો મૂકી આવ્યા છે. જોકે આજનો વ્લોગ તમારે કાલ છ વાગે આવશે, એટલે એક દિવસનો દિવસનો આગળ હોય, અને અમુકમાં કાલ છે, તો આવું કંઈક છે. તો ચાલો મળીએ એક નવા બ્લોગ સાથે.